યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું કામ આપણે પાછું મેં તમને કાલે કીધું કંઈક ને કંઈક આપણે નવીનતાવાળું કામ હોય. તો આજે આપણે કામ નીકળ્યું કે આપણે જે પહેલાં ઘરમાં માંડવી નાખી દીધી હતી, એટલે ગયા શનિવારે આપણે માંડવી ધોઈ અને અહીંયા ખાણિયું કરી નાખ્યું હતું. તે ઉતાવળમાં આપણે ખાણિયામાં માંડવી નાખી દીધી હતી. ત્યારે આપણે આ તુવેરની બાજુ માંડવી પડી હતી, એટલે થોડાક ઓલી જીવજંતુ હતા એમાં, એ માંડવી સૂંઘી લે એવા જીવડા ને બધી તેલ સૂંઘી લે એવું. એટલે ત્યાં આપણી પાસે દવા નહોતી, પણ ઉપરથી દવા નાખી, પણ નીચે આપણને શંકા છે કે એમાં કદાચ નીચે રહી ગયા હોય. હવે આગળ આપણે બહુ વેચવાની ગણતરી એવું નથી, એટલે એના માટે આપણે પાછું અહીંયા આખું આ બધું આપણે ટેજ તૈયાર કરી લીધું માંડવી માટે. એટલે હવે અંદરની બધી માંડવી આપણે કાઢી અને અહીં નાખવાની છે. અને સાથે આપણે જરા જરા દવાનો સ્પ્રે કરી દીધો આમાં, દિવાલોમાં બધી મારી દીધી જેવી તેવી દવા આપણે નોર્મલ. એટલે આ કોઈ આ જીવડા ને આપણા ગધિયા ને એવું કંઈ હોય એ બધું મરી જાય. કેમ કે હું આપણને થોડીક શંકા હતી કે વચમાં આપણે એમાં અંદર વયા ગયા એવું. હવે ત્યાંથી આપણે અહીં થોડા થોડા નાખતા જઈએ, વચમાં એવા જીવડા નીકળશે તો પછી પછી દવાનો સ્પ્રે કરતા જઈએ. તો મિત્રો, આજનું કાર્ય આપણું આ છે. આપણું આજનું કામ હાલશે લાંબુ, કેમ કે 100 110 ગુણી જેવું ફેરવવાનું છે. ચાલો વર્ગી જાઓ હવે. તો મિત્રો, આપણું થઈ ગયું કામ ચાલુ, એટલે હારી નાખી, શરૂઆત કરી દીધી છે. આપણે કંઈ ઓલી જીવાતની શંકા હતી એવું કંઈ નીકળતું નથી, ખાલી ફૂદડા ઉડે. થોડીક મહેનત પડશે પણ ટેન્શન નહીં રહીએ. માંડવી છે પણ ટનાટન ચોખ્ખી એકદમ.
નહીં આવે તો.
એટલી જાબરી ન હોય. ગોળ એક જાબરી ભરી લીધી, એટલી ન ઉપડે, આ બધું ઓછી ભરવાની.
એમાં હું હતી એમાં તો.
જલ્દી પતી જાય. કાંઈ ઘા.
સાંભળજો નથી પાછી
મેં જરા જરા નથી.
કર્યું નથી કંઈ.
હાલો, ચા પી લેવો કે દવા થયા?
બસ છે.
હાલો, એક ઝાબરી નાખી દી ભરી.
તો મિત્રો, ફાઇનલી આપણું કામ પૂરું થવા આવ્યું છે. હવે થોડું ઘણું બાકી છે, તો આપણે થોડુંક નીચે એક કસ્તરવાળું નીકળે તો સારી નોખું કરી જાય. બાકીનું આપણું કાર્ય થઈ ગયું છે પૂરું. હવે થોડું ઘણું બાકી રહ્યું છે. અને આ છે મારી મોટી બેન ચિત્રાવડથી આવી આટો દેવા અને વરગાડી દીધું કામે, એને થોડીક મદદ કરવા લાગે આપણને. આમાં નીચે કસ્તર હલકો હોય દાણામાં, અમુક દાણા ને ભૂકો ને એવું નીકળે એટલે અલગ પડી જાય. તો આજનું આપણું કાર્ય માંડવી હારવાનું હતું એ અહીં પૂરું કરીએ.
બસ.
હવે થોડું ઘણું બાકી રહ્યું કામ કરી નાખીએ.
હા, ઉપર જ નાખી દેવાય ને, આ ઝીણા મોટું સારું થઈ જાય.
આપણે આખી આ 6 ગુણીના ઢગલાની અંદર એક કે બે તગારા જેવું નીચે ખાલી આ કસ્તર નીકળ્યું, એ ધૂળ નહીં પણ આ
હા, એ તારીખ લખી લેવી.
આપણે માંડવીનો ઢગલો કમ્પ્લીટ થઈ ગયો મિત્રો. અંદર ભૂંગળા નાખી અને અંદર દવા નાખી અને આપણે મોઢા કરી દીધા પેક, માંથી માથે બાંધી દીધા જબલા, બે ભૂંગળા રાખી દીધા આપણે. એમાં સેલ્ફોસના ટીકડા નાખી બબે અને માથે જબલા પહેરાવી દઈ, એટલે કંઈ આપણે જીવાત પડવાનું કંઈ ટેન્શન નહીં. અને બિલાડી હોય વચમાં ને વચમાં પાછી ગમે કામ કરો તો. ઘર થઈ ગયું ચોખ્ખું. અઠવાડિયા પહેલાં આ ઘરમાં નાખી હતી, હવે પાછી ત્યાંથી લઈને ઓલા આપણે આગળ હોલમાં નાખી દીધી. આ બધું કમ્પ્લીટ પેક થઈ જાય એટલે આપણે ટેન્શન નહીં. અઠવાડિયા 15 દી એક એક ગોળી એમાં ભૂંગરામાં નાખી દે, એનું માથે હવે તાલપત્રી આપણે પાછી ઢાંકી દઈએ એટલે રેડી. તો મિત્રો, માંડવીનું ફટાફટ કામ પૂરું કરીને આપણે આવી ગયા છીએ પાછી આપણે જે કાંગ વાવી હતી એને થોડુંક આપણે ટ્રેક્ટરમાંથી હાંકી નાખી એટલે દાણા થઈ જાય એનો નોખા, એટલે લગભગ વધારે પૂરતું ચોખ્ખું થઈ જાય. આપણે હાલરું હાંકી નહીં ગણે, આને કંઈ ધોકા બોકા મારવાની કંઈ જરૂર ન પડે. થોડું ઘણું હોય તો આપણે આ રીતનું હાલરું હાંકીને કરી નાખીએ ચોખ્ખું.
હવે આ કાંગ આમાંથી કેટલી ચોખ્ખી થઈ નીકળશે, ઉપણવીની બધું કરવાનું બાકી રહે. હું તમને પહેલાં પછી ક્યારેક ટાઈમ મળશે ત્યારે હું તમને બતાવીશ. મેં તમને કીધું હતું કે કાંગની ખેતી કર્યા જેવી છે, તો આમાંથી કેટલી કાંગ નીકળી અને કેટલા ફૂટનો આપણો ક્યારો હતો એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે આપણે એમાંથી કેવો ઉતારો મળે, કદાચ વીઘા એકની વાવી હોય તો. લગભગ આપણે થઈ ગયા છે ઘણા દાણા ચોખ્ખા. એકાદી ફેરી ઢગલો પાછો આડાવરો કરી નાખે, માથે પાછા ટાયર ફરી જાય એટલે થઈ ગયું ચોખ્ખું આપણું કાંગનું કામ. પછી ખાલી ઉપડવાની ને એવું કાંઈ થોડું ઘણું બાકી રહીએ કામ આપણું. તડકાની તપી ગયું એટલે નીકળી જાય ફટાફટ. તો મિત્રો, અહીંયા આપણું હાલરું હાંકવાનું કામ ફાઇનલ પૂરું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.